કૃષિ જણસ છે, સિંગ સહિત કઠોળ, એ ખરીદવાનો પ્રારંભ થઈ ગયો છે. એ પણ ખેડૂતોને ખૂબ મોટો ફાયદો કરશે. માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે જાહેરાત કરી હતી કે ભૂતકાળમાં કોંગ્રેસ જ્યારે ખાડામાં કૃષિ જણસ આવી જાય ત્યારે ટેકાના ભાવ જાહેર કરતા, એના બદલે અમે ખેડૂતો વાવણી વાવવા જાય તે પહેલાં ટેકાના ભાવ નક્કી કરીશું, જેથી કરીને ખેડૂતોએ શું વાવવું એ નિર્ણય કરી શકે. એ રીતે ટેકાના ભાવ સમયસર કરે છે. ગુજકોમાસોલ આવતીકાલથી ખરીદી કરવા માટે અમને 22 જિલ્લા આપ્યા છે, એમાં 11 જિલ્લામાં સારો એવો પાક છે. બાકીના જિલ્લાઓમાં જે નોંધણી થઈ છે, ક્યાંય 4, ક્યાંય 5, ક્યાંય 10, એટલે એને અમે એકત્રિત કરીને એની ખરીદી કરીશું. બાકીના જિલ્લા કેન્દ્રો પર અમે મગફળીના ખરીદવા માટેના જે બારદાન જરૂરિયાત પડે એ બારદાન પહોંચાડી દીધા છે.